Junagadh ના વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી માટે આમ આદમી પાર્ટીમાંથી ગોપાલ ઇટાલિયાએ ઉમેદવારી નોંધાવી છે, જેમાં ગોપાલ ઇટાલિયાએ પોતાના ટેકેદારોની ઉપસ્થિતિ વચ્ચે વિસાવદર ચૂંટણી અધિકારીને ફોર્મ ભર્યું હતું, જેમાં ગોપાલ ઇટાલિયાએ રોડ શો બાદ ઉમેદવારી નોંધાવી હતી. આ દરમિયાન ટ્રાફિક જામના દ્રશ્યો પણ સામે આવ્યા હતા.
ઉમેદવારી પત્રક ભર્યું છે. આજે ખૂબ ઉત્સાહનો, ખુશીનો, ઉર્જાનો અને ઇતિહાસ રચવાનો આ દિવસ છે, કેમ કે વિસાવદરની જનતા ઇતિહાસ રચવા માટે જાણીતી છે. છેલ્લા કેટલાય વર્ષોથી ભાજપને ચૂંટણી જીતવા પણ નથી દેતા. આ વિધાનસભાએ મુખ્યમંત્રી પણ બનાવ્યા છે. આ વિધાનસભાએ ખાનખાના લોકોને ચૂંટણી પણ હરાવવાનો ઇતિહાસ રચ્યો છે. ત્યારે ફરી એક વખત વિસાવદર વિધાનસભાથી ચૂંટણી રચાય એવા ઐતિહાસિક દિવસે મેં ફોર્મ ભર્યું છે. હું ખૂબ ખુશ છું. મને ખૂબ આશા છે કે જે હજારો લોકો આજે મને આશીર્વાદ આપવા માટે યાત્રામાં આવ્યા હતા, એ હજારો લોકો મતદાનના દિવસે મતદાન કરીને ફરીવાર મને આશીર્વાદ આપશે અને જનતાનો અવાજ વિધાનસભા સુધી પહોંચાડવાની તક આપશે.